જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું ચેલેન્જ વિડીયો છે આપણે મટકી ફોડ. ફરીથી આગળ મટકી ફોડનું વિડીયો બનાવ્યું હતું આપણે, પણ એમાં જગ્યા એવી હતી કે બધા માણસોને અંદાજ મળી જતો હતો, બરાબર? આજ આપણે ખુલ્લા ક્ષેત્રમાં આવ્યા છે. આરી મટકી, આજે આ બધા માણસો, આજ કોઈને અંદાજ મળે એવું છે જ નહીં. તો આજ જોઈએ કે કને નસીબ જોર કરે છે અને કોણ જીતી જાહે.
ઇનામ ઇનામ જાહેર.
ઇનામ પાંચસો રૂપિયા, જે જીતી જાય એને પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા ભાઈ.
હા બરોબર, એ એટલું ઇનામ હતું પેલી વખત.
અને ભાઈ જો એક જ મિનિટ,
એક જ મિનિટ કાયદેસર.
અને પેલા રાઉન્ડમાં બે જણા જીતશી કે ત્રણ જણા જીતશી તો પછી બીજો રાઉન્ડ થાય હો,
ઓહો,
હા, જે આપણે મારે કર્યું હતું એ રીતના જ.
બરોબર ને? એ ટાઈપે જ.
પેલી ફેર તો તમે જીતી ગયા હતા, બરાબર? આ ફેર ફેરથી પાંચસો જીતવાના છે, જીતવાના છે.
હા હા, આ તો કાઠું કામ બાબુ કાકા.
એટલે કમ્પ્લીટ ગોળ ગોળ ઘુમાય રે પછી જ આપણે ચાલુ કરવાનું ટાઈમર.
લાવ લાકડી હું પાસે આલું.
ઓવે,
ઓય, એ તો એને સ્ટાર્ટ બોલ છે.
આવ ના દે
અને સ્ટાર્ટ કીધા પછી કોઈ બોલતા ના હો, ટાઈમ પટી જાય એટલી ઘડા.
દેખાતું જ નહીં ને, પૂછી લો પેલા.
બરાબર. અમે અમે જેમ બધા બધા જેમ જ થાય.
એ નહીં, પેલા પૂછી લે મફુ કાકા.
આ જેમ થાય એમ બરોબર જ છે. આ જેમ થાય ને એમ બરોબર જ છે. આ કશો વાંધો નહીં, આ જેમ થાય એમ બરોબર છે.
બસ ભમેલ સડી જાય ભાવ.
બસ વાંધો નહીં. આપણે
લે મફુ કાકા લાકડી.
સ્ટાર્ટ.
આપણે આટલે રાખો, આટલે વજન ચાલુ.
ભાઈ જવાબ બોલવામાં બંધ કરી દો.
એ સ્ટાર્ટ.
જેડે કોઈ ના આવતા હો, એટલે જીવી લે.
ટાઈમ પૂરો થાય તો કહેજો.
અરે મફુ કાકા ઠેઠ પહોંચી ગયા તા યાર. અરે યાર મફુ કાકા આટલું રહી ગયું, ખાલી આટલું લગીર.
ના હોય,
ઓવે,
આટલેથી કાઢી હતી, આટલેથી
એ બીજો માણસ તૈયાર થઈ જાઓ ફટાફટ.
બે વાર વાંચી નીકળી અને એક વાર વાયરિંગ કાઢી.
ખરેખર મફુ કાકાનો નસીબ તો જોર કરતા હતા, પણ થોડા માટે થઈને રહી ગયું હો.
કોઈ દેખાતું નહીં. તું પાછો અહીંયા આવડો.
હેડ ના લે.
ના હોય.
બરાબર બરાબર. એક મિનિટ, ના દેખાવાનો સવાલ
નહીં દેખાતું લે, નહીં દેખાતું.
સહેજ યાર, ખાલી એક બે ઇંચ.
સાચું બોલી જા, જુઠ્ઠું નહીં બોલો.
એમ તો આપણ ગદ્દારી નહીં કરતા ભાઈ.
પાંચસો આવી જશે.
હા, ભલે પાંચસો ના આવતા.
એ બધા છે ને વાઘા, આ હેડવાન ચાલુ કરું ને એટલે
નહીં હોય નહીં.
ફરતા ફરતા ખાલી આડા આવડા રહે.
અરે ભાઈ, એ બોલવા બંધ કરી દેજો બધા.
કમ્પ્લીટ જગ્યાએ છોડી મેલ્યો.
આનો તો રૂમાલ ના બધ્યો તો ચાલો ધટિયા જાડા આવી જતા હતા.
ચલો ભાઈ, લાકડી હાલો.
લા લાકડી ભાઈ લાવ.
સ્ટાર્ટ.
કોઈ બોલતું નહીં.
અલ્યા તારી, અલ્યા આવ ફૂટી ગઈ.
ફૂટી જાય ભાઈ.
ભાઈ, પચીસ સેકન્ડ ની અંદર માટલી ફોડી અભી કે.
બતાવો બતાવો, પચીસ સેકન્ડ બતાવો.
મન બંધ કરતા ત્રણ સેકન્ડ વધી ગયા.
તમે જોતા તા પાડો વધારે રાખો લ્યા.
અભિષેકે માટલી ફોડી બરાબર, એટલે અભિક હાલ તું સાઈડમાં બેસી જા.
લો.
હજી ઘણા બધા માણસો બાકી છે બરાબર. બીજા હજી જીતશી તો રાઉન્ડ પાડશે આપણે ફેરથી.
ખરેખર મેં માટલી ફોડી, પણ આજ મને પહેલેથી જ એવું લાગતું હતું કે હું અડધા પંચરે માટલી ફોડી નાખ્યો.
હેડો ભાઈ, બીજો માણસ રેડી થઈ જાઓ.
લે દિલા, લાકડી પકડ.
ભમાય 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 ભમાય, ધક્કા મેલ ધક્કા મેલ.
ચકર માથા ના યાર. જગ્યાએ લઈ જાઓ મને મારે.
જગ્યાએ લાઈન મેલ્યો હતો.
જગ્યા બહુ સક્કર સાડા.
સ્ટાર્ટ.
તું પેલું બાજુ મને ખબર હળવાઈ ગયો તું બંધા.
અલા. અલા જઈ જઈ
ફૂટી એટલે ફૂટી ગઈ, ફૂટી ગઈ, ફૂટી ગઈ, ફૂટી ગઈ, ફૂટી ગઈ.
લાકડી માગી નહીં ફૂટી.
નહીં ફૂટી. અલે આવું એક આગળ માટલી ફોડો.
અરે લાકડીઓ
અલ્યા
માટલી ફોડી જાય.
ફોડે, અરે બીજું કઈ નહીં ફોડતો.
આવું અલ્યા અલ્યા હેર્યું તો હતું ને. આઈ લે લાકડું
સોટી ના મેલ દેતો.
હા, હવે મમાઈ ઘેર બેઠો આગળ.
પંચાવન, છપ્પન, સત્તાવન, ઓગણસાઠ, સાઠ.
મરી ગયા.
વાહ, હવે ખોલજે પાટો.
એ
ઈટ્યો.
પેલો જ
આર્યું આર્યું.
કોને? ભાવ ભાવ એટ ભાઈ નાસી.
પણ ખબર કે દોડ દોડ કરું બુડો આડો તો આડો.
લાકડી ભાઈ નાસી યાર.
એ આઈ બીજો મોણ આઈ જાઓ. હેડો
હે વાઘુબા, લામુ ભમાવું હે.
વાઘુભાઈ
નહીં દેખાતું, નહીં દેખાતું, દેખાય બધું.
ભાઈ હેડો. એ
આટલા ભાવ લઈ ગયા હતા ને આપણે.
બસ હવે
લાવ લાકડી.
લે
એ સ્ટાર્ટ કે આગળ
હવે ટાંટા નટા ને ટાંટા ફટાકા નહીં રમવાના.
આટલી નેચી છે, ઊંચી નહીં.
મરી ગયા
ને હા, ચોર તો તૈયારી છે.
ઉઠી ગઈ હો. એ જઈ.
ઈચા ફેર પડી ખબર હે? પટી ગયું. હવે જતા જતા ટાઈમ પૂરો થઈ જાય.
ભાઈ ભાગ ભાઈ
બોલો ના, બોલો ના.
અઠાવન, અઠાવન, ઓગણસાઠ,
કેટલા ભરા?
એ બતાવી દો અશોક ખોલીને. રાખો, એક એક મિનિટ ની અંદર તમે આટલામાં આટલામાં ગમે.
તું સૌથી વધારે મસ્ત ફર્યો, મહેનત સારી કરી છે.
મહેનત સારી કરી. હેલો ભાઈ, બીજો તૈયાર કરો ફટાફટ. હવે દિલીપ આવ્યો છે, બરાબર? એ ધક્કે મારો ના લ્યા.
ચકડી આવડી ચકડી આવડી ચકડી.
એ લાકડી હાલો.
લે. એ લાકડી હાથમાં પછી સ્ટાર્ટ કરજો ભાઈ.
બસ લે દિલા.
લે ભાઈ
હાલ દો.
લાકડી માટલી ફોડી ઉભા ઉભા રહી ગયા નહીં.
એટલે આ તો પહેલથી ચક્કર થઈ ગયો. પમે ચડાયા તમે બધાને.
હા તો ઉભો રહો એક મિનિટ જો.
એ તો અમારે એવું જ થયું. હવે હેડવાંગ કર ભાઈ, માટલી ફોડવાની છે. પડશી આયરા પડશી છૂટી ના જાય ભાઈ હો.
હોર રાખજે.
એટલે ભાઈ મને નહીં મારવાનો યાર.
ઓહો, કાજુ બધું આગળ આવતો રહ્યો હું.
જલ્દી હેડ હમણાં મારવા હું આય.
આઈ ગઈ, આઈ ગઈ. થોડુંક ન્યાસુ.
ખાલી
હવે બોલો ના યાર, બોલો ના.
અઠાવન, ઓગણસાઠ, સાઠ.
બસ પૂરું.
ઉભા ભાઈ, ઉભા ભાઈ, જોઈ લે કેટલા ફરી તું, જોઈ લે, જોઈ લે. ઉભા છોડી આલો હો. તું પાંચસો કમાવા આવ્યો તો માટલી પેલું બાસે હજુ.
તો હવે વિપુલ આવ્યો છે.
બસ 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 દિલા બસ.
બસ બસ લ્યા,
હા લે લાકડી આલો. લે લે.
લ્યા ઉભો. બોલતા ના, બોલતા ના.
ટોપ પૂરો.
<laughs> જોઈ લે.
તો જો તારો અંદાજ
થોડો રહી ગયો, થોડો રહી ગયો.
આટલા ફરીને ગયો તું, માટલેથી આટલો જ છેટો હતો.
તું ફરીને જઈ યાર.
હા ભાઈ, બીજો મણ આવજો. ફૂમતારજી,
એ મહેન્દ્રને બોલાવો.
એ ભૂપત ભૂપત,
ખબર હતી આ બધા બોલવા બંધ થઈ ગયા. મહેન્દ્ર મહેન્દ્ર કે મો આવું.
ના ના તમે
ના ના તું આય.
ભૂપત તું આવી જા હવે.
મામા હું આવું.
હા તું ભમાઈ. તો હવે નંબર આવે છે ભૂપતજીનો. ભૂપતજી રેડી?
હા, રેડી રેડી.
હેડો. એટલે ના ના દેતા ચોક.
ફરવું તો પડે.
હા, લે લે લે, લા લાકડી લે. હવે કેટલી આ એડવાન્સ કરવાનું હવે.
લા લાગે લાગે લાગે. બસ ટાઈમિંગ ચાલુ કરો.
લે લાવજે લાકડી. લે દીપા તો બધું આવી પડે છે.
એ ગંજેરો ના ની યાર.
હાલ હવે તો જીવ ભાવ જીવ માટલું હવે એટલે હું ગયો.
હા એવું
એ આવશો નહીં યાર.
આ તો ટ્રેક્ટરના ચીલામાં આવ્યો છો. માટલી ટુકડા તારે એક ઉતરતા ના આવે. પછી બાસકુ હોય છે પછી ભાવ
હે પૂરો.
કેટલા કરો કેટલા હતો?
એ એરી જગ્યા થઈને પાછા ઉભા રહ્યા.
કમ્પ્લીટ.
ભૂપતસિંહ મારામ ગફલત થઈ ગયા.
વાહ વાહ.
આટલે મારામ ગફલત થઈ ગયા.
ઠેઠ નજીક આવી ગયો તો તું હાવ.
ના તો જો
હું
આટલે આવી ગયો આટલે.
મારામ ગફલત થઈ ગયા, મારામ ગફલત થઈ
આ હોય જો તો
એ આવજો ભાઈ, હેડો.
ગયા. એરા કમ્પ્લીટ દિશા ઉભા રહ્યા, હું પેલી સાઈડ
ફૂમતારજી આયા છે.
લે પકડજી.
બોલ્યો તો આમ વળી ગયા.
વાઈન તો ઉપાડી દોડ્યું લે, વાઈન તો ઉપાડી ભમાવાય નહીં.
ઉપાડીને ચમેલ લે.
એ ત્રણ એન્જિન.
દેખાતું જ નહીં લ્યા. અન્યા ના કરતા ટાઈટ મગજ છે.
મેં તને એવી રીતના ચેક કર્યો.
હાલો ભાઈ, ભમાવો. આમ તો વીડિયો બધા ફૂમતાડજી ભમાવી છે.
લાવ ભાઈ લાકડી, હેડો. લાવ ભાઈ, અભી સ્ટાર્ટ કર.
હોય જ છે, હોય જ છે માટલી. એ તો એવું બોલશો તો ખબર પડી જાય.
બો બોલો ના.
નેચી ભમે થોડી થોડી રહી ગઈ
નેતો એમ આટલી.
તો તો હળવો ગયો, તો તો હળવો ગયો.
માટલી જોડે જોડે છે તું.
અરે ચક્કર આવે, ભમેડ ચડ્યા છે પાતાના.
વધારે ના ભમે.
બધાને ફરતો થાય તો ઉભો કરી દે હતો.
તમે બધા રાઈટ જ છો, હું ખોટો નહીં.
એટલે
એ ભાઈ પૂરો.
ભાઈ પૂરું પૂરું. હોમ મે જો, હોમ મે રહી માટલી.
માતાના
માતાના પેલા કીધું કે માટલી હોય છે.
જબ્બર ફર્યો તો યાર, જબ્બર હેડ્યો તો સીધો સીધો.
એટલે હું અંદાજે કાઢો તો પણ રહી
કમ્પ્લીટ હતા.
આટલેથી તમે પેલા થઈ ગયા.
ગયો. એક બાસુ બે ત્રણ. અરે અંદાજ માર્યો તો
ચલો ભાઈ કિશન, મોહન તો બહુ ભમાવા,
હેલો, પેલું મકા ભમાઈ જાય.
મોહન તો ભમાવા આવે.
લઈ જાય પેલું મકા શેટો લઈ જતો, છેતરી જાય આવડું.
બસ બસ ભાવ.
લા હે લાકડી. અબા સ્ટાર્ટ કર. લે
સ્ટાઇલિશ છે મારો છે.
બધા મારા અવાજમાં ફોકસ કરે.
હા.
થોડી જતું તો તાર.
ગફલત એમાં મારી છે.
પણ હવે ચો તને દેખાય છે તેમ કરે તું.
લાકડી પેલી કરે એટલે માટલી છે હોય દેખાય.
એને ચક્કર આવે પેલા આમ ઉભો રહેવા દે.
હા એ હા, એમ એમ ભમાય ભમાય. હા, એમ ભમાવી પડે. થોડીક સેટી હોય તો ફૂટી જાય.
અલ્યા કેમેરામેન ના ના સોળવાની હોય યાર. સોળી હો કિશન મન તો.
એ પૂરો.
હાય,
એ સન પગમાં સોળી.
જો માટલેથી ચેટલો શેટો તો જોઈ લો, લગી રે.
હવે ડીકે નો વારો આવ્યો છે. ડીકે ને ભમાવી ભૂપતજી.
પડતો ના કરો યાર ભાઈ, છેલ્લે આવો આ ચક્કર સળી યાર, આટલું બધું ના હોય.
ભાઈ હવે લાકડી આલ દો હાથમાં. માય ભાઈ સિક્સ મારે.
કોઈ તો કોઈ આશા જ નહીં જીતવાની. હેલિકોપ્ટર તો
લે તાર કેમેરામેન ચેક કરવા એ સાઈડ કોઈ ના બોલતો.
પતિ દિશા ભૂલી ગયો.
એ પૂરો, એ પૂરો, એ પૂરો, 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 પૂરો. કરે કર. એ દા, એ દા, તોય નથી વાજી, તોય નથી વાજી, તોય વાજી નથી, વાજી નથી તોય. છેલ્લા સેકન્ડે વાજી ના.
હા,
એ માઈ ભાઈ તમને કોક અંદાજ મળે બોલો, જબર હેડ યાર તમે.
કોઈ અંદાજ નહીં મળ્યો, સતે ભમા મળ્યો યાર.
ખરેખર મિત્રો દસરાત કમ્પ્લીટ માટલે પહોંચી ગયો તો, પણ એનો ટાઈમ પૂરો થઈ ગયો. ઓને કહેવાય કમનસીબ.
લાવો હેડો ભાઈ પાંચસો લાવો ઇનામ.
તો આજનો ચેલેન્જ વિડીયો વકણ પૂરું થાય છે, બરાબર? અને વિનર છે અભિક. અભિકને આપણે ઇનામ આપી દઈએ.
ખરેખર ડીકે ને તો ટાઈમ ટાઈમર પ્રમાણે ડીકે આવી ગયો માટલે જોડે, બાકી ના આવ્યો હોત ને તો એને બે ત્રણ મિનિટ સુધી ફરવા જ દેવો હતો એવું નક્કી કર્યું હતું. છેલ્લો હતો એટલે.
તો અભિષેકને આપણે એનું ઇનામ આપી દઈએ, બરાબર? પાંચસો રૂપિયા લ્યો. તો આ વિડીયો વાકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.